દરેકને બાપ પોતાનો બાપ વાલો જ હોય, પણ મારો બાપ 51 વર્ષની ઉંમરે વયો ગયો. એટલે કોઈ દિવસ તમારી પાસે રૂપિયો હોય, સંપત્તિ હોય, કાંઈ પણ હોય, અને તમે એવું જો એવું કોઈને ફાંકો હોય કે મારી પાસે આટલું આટલું છે અને હું મારા બાપ આપને ન જવા દઉં, એનું રૂવાડું ખાંડું ન થવા દઉં, એ તો સાહેબ પરમાત્મા ધારે, માતાજી ધારે ત્યાં સુધી જીવી શકાય. બાકી કાલ દોર ખેંચી લે એટલે પૂરું થઈ જાય સાહેબ. હા, મારા બાપુ બહુ સારું જ્યોતિષ જાણતા. વિજયદાનજીએ તો ખૂબ આનંદ કર્યો છે મારા બાપુ સાથે. બહુ સારું જ્યોતિષ જાણતા, એટલે મને એમણે બોલાવીને હોસ્પિટલમાં મારું બાવડું પકડીને મને એવું કીધેલું, બ્રિજરાજ, તારો બાપ છે ને એ અમાસ નહીં કાઢે. જો અમાસ નીકળી ગઈ ને તો તારા બાપને 72 વર્ષ સુધી કાંઈ નહીં થાય, પણ આ 51 છે ને, આ વન છે એ કાઢવો અઘરો છે.